હે ગાઈસ, હું આવી ચૂક્યો ગિરનાર. જોઈ શકો છો, વહેલી સવારે 5 વાગે ચડવાનું ચાલુ કર્યું હતું. અત્યારે જુઓ તમે, એકદમ વરસાદ ચાલુ છે. એકદમ વરસાદની મજા લેતા લેતા ઉપર ચડી રહ્યા છીએ સવારના મોસમમાં. અમારો મિત્ર છે, જોઈ લો ખાલી, જોઈ લો ખાલી ગિરનારની સીડી ઉપર જુઓ ખાલી, પાણી કેવું જાય છે. આમ ચાલુ વરસાદે ચડવાની મજા કોઈ અલગ હોય છે. તમે જોઈ શકો,
જેને પણ આવવું હોય એ હે ને વરસાદના મોસમમાં જ આવે, કે ગિરનાર ઉપર વરસાદના મોસમમાં ચડવાની મજા કોઈ અલગ હોય છે. તમે જોઈ લો ખાલી, ગુરુ શિખરમાં અહીંયા ચડી ચૂક્યા હતા. ખોડિયારમાંનું મંદિર છે. જો પહાડ, પબ્લિક બહુ આવી રહી છે. 9999 પગથિયા જોઈ શકો તમે. વાયરો ખાલી જુઓ, નજારો જુઓ ખાલી ઉપરનો. હજુ અડધું જ ચડ્યા, ચડી ચૂક્યા. અમે ઉતરી રહ્યા છીએ અમે અમારા દોસ્તો સાથે બધા. જો ખાલી આ મારો મિત્ર જાય આગળ. જો વરસાદ તો ચાલુ જ છે, એવું જત ઉપર ચડતી વખતે ચાલુ, ઉતરતી વખતે ચાલુ. જો ખાલી
સ્વર્ગ જેવો નજારો દેખાય ને એકદમ. જો ખાલી વાદળો વાદળો દેખાય, જોઈ લો ખાલી ગાઈસ. તો ખાલી તમે જોઈ શકો છો ખાલી વાયરો કેટલો આવે, ઠંડી પણ લાગી રહી છે. આ મિત્રો ઉતરી રહ્યા બધા સાથે સાથે, બધા લોકો ખાસા મિત્રો મળી જશે. જો ખાલી ઉતરતી વખત જોઈ જોઈને ઉતરવું પડે, પગથિયા લપસી જવાય એના માટે. જો ખાલી એકદમ ઠંડો મોસમ. જો જય માતાજી. મેલડી માનું મંદિર આવી કન. હજુ ઉતર્યા જ જઈએ છીએ. નેચર તમે જોઈ શકો છો, ખાલી નજારો જુઓ, ખાલી ગિરનારનો નજારો એકદમ સ્વર્ગ જેવું ફીલ થાય એવું. ખાલી કેટલી પબ્લિક, હજી દિવસ થતો જાય એમ પબ્લિક વધતી જાય. જો અત્યારે વાયરો કેટલો આવે જો તમે. આ આપણા કડી બાજુના માણસો, બાજુના ગામના જ છે, ભાઈબંધો બની ગયા. જો ખાલી આજુબાજુ ગામના બહુ લોકો આવે ગિરનાર. ચોમાસામાં ખાસ કરીને આવું, કેમ કે નજારો એકદમ મસ્ત દેખાય. જોઈ લો પબ્લિક કેટલી છે. જો દિવસ થતો જાય એમ પબ્લિક વધતી જાય. જો ખાલી અમે ઉતરી રહ્યા ને ને એ ઉપર આવે. જો ખાલી આ વરસાદમાં પલળતા જાય અને અમે ઉતરતા જઈએ એકદમ.